ચેરમેન શ્રી પીજે ચૌધરીના માર્ગદર્શન હેઠળ ચાલતી પશુપાલકોની પોતાની માલિકીની પોતા ભારતભરની એકમાત્ર શ્રી ગલબાભાઈ નાનજીભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મેડિકલ અને સિવિલ જનરલ હોસ્પિટલ પાલનપુર તબીબી સેવાઓમાં મોખરે છે. ત્યારે ઊંઝા ગામના એક પરિવારે વૃદ્ધના અવસાન બાદ તેમના દેહનું દાન કરી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. મરણ બાદ પણ પોતાની કાયા સમાજને ઉપયોગી બની રહે અને મેડિકલના વિદ્યાર્થીઓને માનવ દેહના અભ્યાસમાં તેમની કાયા મદદરૂપ બને તે માટે 85 વર્ષીય પટેલ મણીબેન ગણેશભાઈનું દેહાંત થતાં દેહનું દાન શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ ઊંઝાને મળતા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે માનવ દેહના અભ્યાસમાં તેમની કાયા મદદરૂપ બને તેવા ઉમદા હેતુથી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે દાન કરવામાં આવ્યું હતું. આ માનવ શરીર જેટલું જીવિત અવસ્થામાં કામે લાગે છે તેટલું જ મૃત અવસ્થામાં પણ ઉપયોગી સાબિત થતું હોય છે. ત્યારે સમાજને ઉપયોગી બનવાના શુભ આશયથી ઊંઝા ગામના એક પરિવારે વૃદ્ધના અંગનું આજે દાન કર્યું છે અને સમાજને અંગદાનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માનવ શરીર કુદરતી છે અને તે કોઈ ફેક્ટરીમાં બનાવી શકાતી નથી. એક તરફ અત્યારે માનવ જીવન પર અનેક બીમારીઓ પ્રહાર કરી રહી છે, ત્યારે આ બીમારીઓનો સામે માનવ જાતિને બચાવવા માટે મેડિકલના વિદ્યાર્થીઓ નવી નવી શોધ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓને પોતાના અભ્યાસ માટે માનવ શરીરની જરૂરિયાત ઊભી થતી હોય છે અને માનવ શરીરના બંધારણમાં અભ્યાસ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. પરંતુ માનવ શરીરની અછત હોવાને લીધે વિદ્યાર્થીઓને પૂરતો અભ્યાસ કરી શકતા નથી. ત્યારે ઊંઝાના 85 વર્ષીય મણીબેનનું અવસાન થતાં તેમના પરિવારે દેહનું મેડિકલના વિદ્યાર્થીઓને અભ્યાસ માટે દાન કરી ઉમદા ઉદાહરણ પાડ્યું છે.
પટેલ તુષારકુમાર બળદેવભાઈ. આજે મણિબાનું 72મું દેહદાન શ્રી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટે લઈ અને પાલનપુર બનાસ મેડિકલ કોલેજને આજે અર્પણ કર્યું. આ દેહદાન આપવા બદલ પરિવારજનોનો સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ આભાર માને છે. આ દેહદાનનો ઉપયોગ મેડિકલ ક્ષેત્રના વિદ્યાર્થીઓને અભ્યાસમાં કામમાં આવશે, એ થકી માનવજાતનું કલ્યાણ થશે. અને આજે બનાસ મેડિકલ કોલેજમાં જે દેહદાન આપ્યું એનો સારી રીતે, ખૂબ જ સારી રીતે એનો સ્વીકાર કર્યો અને પરિવારજનોનો આભાર પણ માન્યો. અને આવો દેહદાનનો જે સંકલ્પ ખરો અને દેહદાનનો જે નિર્ણય ખરો અને દેહદાનનો જે આખો પ્રકલ્પ ખરો એ લોકો સુધી પહોંચે તો આ નિર્ણયને વધુ વેગવાન બને અને ઘણા લોકોને એનો લાભ મળે.
મારું નામ સથવારા રમણભાઈ અરગુનદાસ. હું સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટમાં ટ્રસ્ટી તરીકે કામ કરી રહ્યો છું છેલ્લા કેટલાય વર્ષોથી. અને સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ દેહદાન, અંગદાન, ચક્ષુદાન, ડાયાલિસિસ સેન્ટર, બીજા અનેક કાર્યો એવા સેવાકીય પ્રવૃત્તિઓ ઊંઝાનગરમાં કરે છે, જેનાથી ઊંઝાનગરમાં અમારી સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનું રોશન નામ થયેલું છે અને આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. આજે અમે દેહદાન લઈને મણિબાનું, લગભગ 85 વર્ષની ઉંમર હશે આશરે, એમનું દેહદાન લઈને મેડિકલ કોલેજ, બનાસ મેડિકલ કોલેજમાં અર્પણ કરેલ છે, જે થકી વિદ્યાર્થીઓ એનાથી અભ્યાસ કરશે અને તેનાથી ખૂબ સારી એવી પ્રેરણાદાયક કાર્ય થયેલું છે. એમાંના માટે મેડિકલ કોલેજવાળા સાહેબો તથા અમારો બધો પરિવારનો એમના અને અમારા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માન્યો હતો.
મારું નામ પટેલ કમલેશકુમાર અમૃતલાલ. અમારા માતાશ્રીને અહીંયા પાલનપુર મેડિકલમાં તેમનું દેહદાન આપેલ છે અને ઊંઝાના જે સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટમાં સારું વ્યવસ્થિત કામ થાય છે અને આ રીતના દરેકે કરવું જોઈએ. ધન્યવાદ.